હેલો મિત્રો, કેમ છો? મજામાં? વાગી ગયા છે 3:45. અત્યારે બ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ છે કે આપણે જવું મિની દિવ. તો કે મારા ગામથી ખાલી 5 જ કિલોમીટર થાય. આપણે દીવની જગ્યા નીકળી અહીંયા. એટલે એ બંદરમાં હતું, સિમર બંદર હતું, પણ એ લોકો દીવવાળાની જગ્યા નીકળી હતી ત્યાં અત્યારે બંદર હટાવીને ત્યાં બીચ અને શું કહેવાય વાઇન શેપ ને એવું બધું બહાર નીકળી થઈ ગયા બધા. ત્યાં જાય તમને બતાવું ત્યાંનું કેવું લોકેશન છે. આવો મળીએ ત્યાં. ફાઇનલી મિત્રો, આપણે લોકેશને પૂગી ગયા દિવ. દિવ તો નહીં પણ સિમર બંદર કહેવાય આને. જો આ તોપ તમને બતાવું છે ને, નાકા વાળું ગેટ, મસ્ત લોકેશન છે. બિના રહેજો વિડીયોમાં, આગળ આગળ જતા જઈએ. હવે મજા છે એમ રખડપટ્ટી કરવા આવ્યા. રખડપટ્ટી તમારો ભાઈ યાર. જો આ મંદિર છે ને, બતાય દેખાય તમને? આ મંદિર દીવની જગ્યામાં હતું પેલા. એ લોકો દીવવાળે વાંધો પડે, દીવવાળાએ વાંધો ઉપાડીને મંદિરના હિસાબે પછી આ જગ્યા લોકોની બધી કઢાવી એમ. હાલ હાલ હાલવા દે. હા, તો પંખા કેમ બધા બંધ છે? અમુક ચાલુ છે, અમુક બંધ છે. જો આ બંધ છે, આ ચાલુ છે. હાલ તો ખરા, જોઈએ તો ખરા અંદર શું શું છે એમ. એટલે અંદર ના થોડાક કોઈ પાડી કે જવાની આપણે સરકારી છે ને, આપણે તો જોવા જવું ને. ફૂલ મોજ, ઓનલી ફોર મોજ મોજ મોજ. તમને બતાડું, કોઈ પણ આવો તો જો બોર્ડ દેખાય.
કેમ છે મિત્રો, જોઈ લેજો. આવો ત્યારે કામ આવશે. કાદી ત્યાં અમારા છે હાર્દિકભાઈ, સ્પેશિયલ ડ્રાઈવર અમારા. કઈ ઘટે નહીં, ગાડીમાં બે નંબર કામ છે. કેમ લાગ્યું તને? લોકેશન એક નંબર છે દાદા એનું. આ કિલ્લો છે હો, કિલ્લો.
જો તો એ બુલેટ લઈને ખોટા એને કે એટલે બાળો આવી લઈને આવતા હોય તો.
એવી લઈને ભાઈની મોજ છે હો ભાઈ.
મારો અવાજ.
અવાજનું કઈ ન હોય એમાં છે ને, વાહણ જોઈ લે ખાલી. હાલો આપણે હોય એકાદું ચાલુ કરીને જવા દે યાદ.
કોઈ આડી ચાલુ કરજો.
મિત્રો, તમને લાગે કે અમે બોટ હાંકી શકીએ?
આગે કે હા
હાર્દિક, આપણે હાંકી શકીએ બોટ?
હા, કે કોઈ દે
હાલ આપણે ન કરે, દીવમાં તો છે જ ભાઈ. આ દીવમાં જ કહેવાય ને અટાણે તો મિની diu.
નહીં ભાઈ.
पोणी में जाने का है, पोणी में तुम्हारा भाई अभी वो बगले के पास वो साला जाल लेकर क्या कर रहा है दादा? बोला पक्षी तो जो ઓય.
આમાં ન જોવાય, એના કરતા ઓલી સાઈડ જોવાય.
ક્યાં જવાય?
આમ ખોટું પગું નથી પલાળવા જવા.
હું વાત કરે હવે અહીંયા સુધી આવ્યા ને. આ મિત્રો, આ કેવો માણસ છે હવે યાર, અહીંયા સુધી આવ્યા ને હવે આ ના પડે કે અહીંયા પગું પલાળવાનું છે. કેવી વાત કરે યાર. આ દરિયો છે એ બધી નદીઓનો પતિ કહેવાય મારો ભાઈ, એને પગે પડો આમ આમ પકડ. હવે તારો ભાઈ ચશ્મા પહેરી આડી. કેવો લાગુ જરાક કોમેન્ટ કર નાખજો. શું લાગુ આજે તને? રેડી?
ખોડિયા જેવો લાગે.
સીધા જ કાઢ નાખ.
अबे साले जब।
થોડીક તો યાર રહેવા દે. આમ જાવું આપણે ઓલા વાણું પાસે તો એમ ના ઓલો મોજા આવે ત્યાં સુધી તો જાય એમ કહો.
ન્યા નથી જવું, અહીંયા જવાય. ન્યા નો જવાય એટલા હું તને હાસું કહું.
કેમ
આમ જવાય, આમ હે ઓલા મોજા આવતા હોય ને ના જવાય, મસ્ત લાગે.
ક્યાં જવાય?
આ દરિયો કહેવાય, આમાં નો જવાય.
આ હું મોજા આવે જો પણ ઈ પાસે પાણી ઊંડું નથી આદા. આ છે ને
હે એ હાર્દિક બેન આ દહું કરે.
હાર્દિક ભાઈ
હા એમ ભાઈ કહેવાનું.
હરખીનો કેમેરો રે, હરખીનો આમ બે હાથે પકડી રાખવાનો તારે.
આ લોકો દરિયા આવીને છે ને શુદ્ધતાનું યાર ધ્યાન રાખો તમે યાર. જો બાલાજી આપણા બાપ નથી, તમારા બાપ
કચરો કહેવાય એને.
કચરો આ છે ને ભારતની જનતાનું, ભારતનું ભવિષ્ય.
કચરો કચરા પેટીમાં નાખો મિત્રો.
આ લોકો અદા ઓલા બગલા જોઈ લે, બતાવી દે આપણા યુઝરને. એ સાલા વહાં કા તો નહીં મળેગા આતા. इधर मैं पानी में आ गया।
अभी मजा आएगा ना भिड़ो।
आधा पतंग तो जो पतंग देखा ऊपर जरी वहां। हाँ
ઉલુલુલુલુ. જેમ આગે बढ़ते हैं એમ ખતરા आता है, इसलिए थोड़ा इधर रहो।
हाँ, इसलिए थोड़ा इधर रहो वरना तुम्हारी क्या हो जाएगी, वो पेंट गीला हो जाएगी।
અટાણે અમે ગોઠડે ગોઠડેમાં આવી ગયા.
या नहीं बोलो। ये पानी है भाई साहब, इसमें आने का मतलब है खतरा। खतरा यानी कि इसमें जो गिर गए ना एक बार तो सारा पेंट गीली हो जाएगी। क्या बोलता है हार्दिक?
એ તો હાલા કરે ભાઈ, આમ જાઉં
ક્લી યાર તમે પાણી તો જો યાર, કેટલી મજા આવે છે. ક્યાં જવું? આમ જવું? હે આદા, આમ જવું
એ સાઈડ હું જવા, આમ જવું.
ના?
બધા કાઢે નહીં જાય.
ચાલો અમે એક તો કડસલો પકડી લઈએ. કડસલો
કડસલો કડસલો
શું કહેવાય આદા? આપણે અહીંયા આપણે હાદી ભાષામાં કસલો કેસલો કે કેસલો.
કેટલો કેટલો કેટલો
ભાઈ અમારી હાદી ભાષામાં કેસલો કે, બાકી ગુજરાતી ભાષામાં જે કે એ બધા કરેસલો કે એમ. શું કહેવાય, બાર ગાવે બોલી બદલે એવું બધું હોય ને.
બાર ગાવે હો ગામનું.
ગામ નહીં, ગાવ ગાવ એમ.
હજુ અટાણે
કેટલા વાગ્યા?
4:14.
4:14. અરે એક હતું વાણ આપણે સોરીને વહી જાય તો કેમ લાગે આજે?
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો આ મારે એમ છે, આમાં પણ આપણે આવડતું નથી ને કઈ ને.
હા, જ્યાં આવે નાખવાનું. આમાં તો કઈ કોઈ આડો નહીં આવે આમાં, કઈ બહાટી ધા ધાટી ભેલે જવા દે, ભેલે સીધું ના કાપું
બતાવી દે ને.
તો નો અહીંથી તો કેટલો સેટ આપણે હવે આખું વેલી માંડ માંડ દેખાય. 512 મેગા પિક્સલ હોય ને તો દેખાય.
ઓલો લઈ લેવાય સેમસંગ મોબાઈલ અલ્ટ્રા.
અલ્ટ્રા એવું ને હપ્તે હપ્તે લે.
ભૂલી જાય હપ્તે હપ્તે.
હેલો ઓલી વળી બેહવાની સાઈડ તારો ભાઈ.
હાલે હું આગળ વહી જાઉં હવે. ચાલુ છે ને?
ચાલુ જ છે.
તો વાંધો નહીં. હવે છે ને ફોન હેચીને રહેજો.
યશ.
મારે કાપવું પડશે આ તો બધું હું જોયું નહીં હવે. લંગર બાબુ ઉપાડેંગે હમ ક્યાં
આ આપણા જ વાળ છે હો. આ બધા સપનામાં મેં લીધું હતું.
કૈસે?
અટાણે સવારે કયો તો ભૂલાઈ જ ગયું પાછું.
ચાલુ છે ને વિડીયો?
હા, અહીં જય શ્રી રામ રામ લીખતો આ બધા વીડિયો આવે ને તે જોઈ લે યાર.
ક્યાં સુધી પાણી આવે છે એમ?
અહીંયા લગન આવે ને
પણ એ આયા નો થાય, ઓલી પર જવું પડે આપણે.
એ પછી હાલો ના મિત્રો જાય એમ.
ના જાય. હા એમ તું થોડુંક એડિટિંગ કરવા શીખી જાય ને તારે કામ આવે. અચ્છા, આને શું કહેવાય?
આને છે ને આ
આ વિડીયો ઉતાર મારો. કાઢો. મિત્રો, આને શું કહેવાય?
ખોટો જ બળ કરે છે, એમાં કાંઈ વજન નથી.
નીકળ નીકળ. આને શું કહેવાય?
આને છે ને આ હોડી હોય ને હોડી, એ આમાં નાખી દે એટલે પછી એ આમ જઈ શીખે એની આમ અંદર.
શું કહેવાય આને? મારા હામો કેમેરા હું કહું. આને શું કહેવાય ખબર છે મિત્રો? આને બધા લંગર કહે અમારી ભાષામાં. તમારી ભાષામાં શું કહે જરા કોમેન્ટ કરજો આને. કાર્તિક, આને શું કહે તમારી ભાષામાં?
હા,
એ જો આ હોડી છે.
અને નાનું એવું હોડકું કહેવાય.
હવે આમાં એન્જિન કાં છે?
આમાં એન્જિન ન આવે, આ ધક્કા ગાડી કહેવાય.
એન્જિન ફિટ કર હાલ ગાડી માં કાઢ.
આ ધક્કા ગાડી કહેવાય. એ ખારું પાણી હે શેક તુલા.
હાર્દિક ખાવ.
એટલે આમાં વિમલય ખાતા હે.
હવે હું ખાડો કરું કેમ લાગે તને? સારો લાગતો હે?
હવે જોતા દોરી કોણ વે નાખી?
કેમેરા તો હેતકી નહીં
આ લંગર જ નાખેલા છે કોક વે.
ઇન્ડિયન. હા મારું દિવ, હા આ દીવની જગ્યા જો ભાઈ, આવો તો આવી જજો. હજી કામ ચાલુ છે યાર. મેં ગયા તા અંદર પણ કઈ છે નહીં કે અમે પાછા શું કહેવાય બહાર ભૈયા. ઓલા ભાઈને પૂછ્યું તો એ ભાઈ કહે કે કામ ચાલુ છે ભાઈ કે. અમને પછી બહાર વૈયા આવ્યા. અમે પછી દરિયા કાંઠે રખડીએ, મજા આવે એમ. આવો યાર કોક દીક અમારા ગામની બાજુની મુલાકાત લાવો તમે યાર. જો યાર સુપર ડુપર, કઈ ઘટે નહીં મારા વાલીડા.
હાલો હમો છે ઘડીક કઈ.
લઈ લે, લઈ લે, પાડ લે, ફોટા પાડવા તો
ચાલે આવું આવું હોય ને હું ફોટા પડે તો
મજા આવે. હું ઓલી પર આ તો ઓલી બોટ તો જો મોટી, એટલે ઓલી તો જો આમ કેવડી મોટી છે.
કઈ હજી તો દુનિયા ની પણ આ જવા દેતા હે,
ના જાવા કેમ તે ના હાલ તે બળ કેટલું પડે એમ.
હાલવાનું જ બળ પડે. ઈ
હા, આ બધી દારૂની જ દુકાન છે ભાઈ, કઈ ઘટે જ નહીં.
દુકાન છે, આ રૂમો તો નહીં હોય ને, હોટલ પર.
હા, હોટલ બધું એમાં આવી ગયું ને, રૂમ બની.
હા, એમાં
આવો યાર ફરવા કોક આવું મજા આવી હોય. દરિયાની કાંઠે છે, લોકેશન કઈ ઘટે નહીં. આ બધા બીજા માલિકની લાગે છે. આ બધી હોટલ બીજા કલરની છે પછી. હા, કેવડું છે જો તો ખરી મોટું.
અત્યારે જો અહીંથી ઉતરવું છે.
ઓલી પર જવા દે આપણે. ના રસ્તે આપણે પોલીસ ચોકી. હા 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 હા, આવી જાઓ પાછા, આવી ખેતાન મેદાન કરવા. જો અહીંયા જો આપડા કાઢ નાખ્યા ઉપર સાયકલ જ જો હતા.
અહીંયા લખવાનું છે, લઈ નામ લખવાનું
હા, અહીંયા આપણે લખવા હો.
બધું. લાકડું તો આંગળી
ભગવાન મેં એવડી એવડી આંગળી આપી તો આપણે લાકડું શું કરવું? સાચી વાત ને મિત્રો? જો આવું લોકેશન હોય ભાઈ. અમે હવે છે ને, હું તમને એક જ વસ્તુ કહું, ગમે ત્યારે ત્યારે ઉનાથી ખાલી આ 15 કિલોમીટર જ થાય, દિવ જવાની જરૂર નથી. હવે અહીંયા આવી જાઓ. પાણીમાં આવીએ ને એટલે એક વસ્તુ શું થાય ખબર છે આમાં? હાર્દિક, શું થાય હાલ કહી દે. પાણીમાં ચક્કર આવે?
ચક્કર આવે ને.
મને એવું થતું, હવે નથી થતું.
પેલા તને થાતું વૈદિક કેતો નહીં કે એને લોઠા એમ નાખતા, આમ નાખ દીધો તો અડધો વસાણે.
મને છે ને એકવાર રાધા આમાં ગણપતિ વિસર્જનમાં આવ્યો ને,
હા હા, એ વૈદિક કે કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. એટલે બીવરે આવ્યો તો ને આવ.
હરાળી ગયા એમ માથાની ઉપર પાણી વચ્ચે ત્યાં સુધી લઈ ગયા હતા દરિયામાં ભાઈ. એટલે હું તમને ચોખ્ખી વસ્તુ કહું, દરિયાના કોઈ દી શાળા નહીં કરવાના, નકર જિંદગી ગોટાળે ચડી જાય એમાં ભાઈ. જિંદગી ગોટાળે ચડાવી ને તો જ આ દરિયાદેવના શાળા કરવાના, નકર છે ને આ કોઈના નથી થયા. ખોટા લખણ નહીં કરવાના અહીંયા આવીને. હાર્દિક, okay sir.
બાકી તો કઈ ન હોય આમાં. પબ્લિક પણ આજનું જોરદાર છે ભાઈ. જો હાર્દિકડા, હવે હવે ઘર ભેગી થઈ જાય.
હાલો હવે જાય.
ઘેરથી ફોન આવ્યો કે પેણો લેતે જો મકાઈ ફોડવા. આ ભાઈ જો બિચારો જબલું ગોતીને હવે મહેનત કરે. ભરલે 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 ચાલુ. હા, આપણે સાઈડમાં ટીંગાડવાનું છે કે ગાડીમાં? બિચારો કેટલી મહેનત કરે ધાણી ફોડવા હાટું થઈને. ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા બીચવેથી. આપણે દીવની જગ્યામાં ગયા ત્યાં નથી. હવે આપણે કંઈ કામ નથી, આપણે વ્લોગ આગળ બનાવવો નથી. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.